GTN media network નવા રંગરૂપ સાથે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GTN news.
વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ પ્રત્યેક વ્યક્તિ સુધી સરકારની યોજનાકીય લાભો પહોંચાડીને તેમના વિકાસને સાકાર આકાર આપવાની સાથે વિકસિત ભારતની પરિકલ્પનાને સાકાર કરવાના ઉદ્દેશ્યથી સમગ્ર દેશમાં વિકસિત ભારત સંકલ્પ યાત્રાનો પ્રારંભ કરાવ્યો કે જે અન્વયે દાહોદ જિલ્લાના ફતેપુરા તાલુકાના વાંગડ ગામમાં વિકસિત ભારત સંકલ્પ યાત્રા રથનું આગમન થતાં સાંસદ શ્રી જશવંતસિંહ ભાભોર, ધારાસભ્ય રમેશભાઈ કટારાની ઉપસ્થિતિમાં ગ્રામજનોએ ઉષ્માભેર આવકારી સ્વાગત કર્યું હતું. આ અવસરે સાંસદ શ્રી જશવંતસિંહ ભાભોરે જણાવ્યું હતું કે દેશનો કોઈ પણ નાગરિક સરકારની જનકલ્યાણકારી યોજનાઓના લાભોથી વંચિત ન રહી જાય માટે આ સંકલ્પ યાત્રા યોજાઈ રહી છે. છેવાડાના ગરીબ મધ્યમ વર્ગના લોકોના હિત માટે સરકાર હરહંમેશ પ્રયત્નશીલ રહી છે. સરકારની યોજનાઓ આમ જનતા માટે બની છે, જેથી વધુમાં વધુ લોકો તેનો લાભ લઈને તેવું જણાવ્યું હતું. સરકારની કલ્યાણકારી યોજનાઓનો 100% નાગરિકો લાભ મેળવ્યા આશ્રયથી વિકસિત ભારત સંકલ્પ યાત્રા ગામે ગામ ફરી રહી છે. વધુમાં ઉમેર્યું હતું કે ગ્રામ્ય વિસ્તારના પ્રારંભિક તબક્કામાં આદિમ જૂથના વિકાસ માટે અનેક યોજનાઓ અમલી છે, ત્યારે વડાપ્રધાનશ્રીએ ઝીરો બેલેન્સમાં જનધન યોજના થકી નાના લોકોને બેન્કિંગ સેવા પૂરી પાડવાના સંકલ્પ સાથે દેશભરમાં 50 કરોડ લોકોના બેંકમાં ખાતા ખોલાવવામાં આવ્યા, જેમાં રૂપિયા 2 લાખ કરોડની ડિપોઝિટ જમા થઈ છે, જે ભારતના વિકાસને વેગ આપવામાં મોટું યોગદાન આપી રહી છે. આ પ્રસંગે ધારાસભ્ય શ્રી રમેશ કટારાએ જણાવ્યું હતું કે પ્રજાજનોને ખાસ કરીને આદિવાસી વિસ્તારમાં સરકારની વિવિધ યોજનાઓની માહિતી પૂરી પાડવા તેમજ જરૂરિયાતમંદ લાભાર્થીઓને લાભાન્વિત કરવા માટે વિકસિત ભારત સંકલ્પ યાત્રા આગવું માધ્યમ બની રહી છે. ત્યારે સરકારે ગરીબ મધ્યમ વર્ગીય નાગરિકોના જનધન યોજના હેઠળ બેંક ખાતા ખોલાવી ગંગા સ્વરૂપા કિસાન સન્માન નિધિ જેવા અનેક યોજનાઓના લાભ લોકોને આપ્યા છે. ત્યારે આ યાત્રાથી લોકોને ઘરઆંગણે વિવિધ યોજનાઓના લાભ આપવામાં આવતા હોવાનું પણ યોજનાઓના બાકી રહેલા લાભાર્થીઓ સત્વરે યાત્રાની જનસેવાનો લાભ ઉઠાવે તેમ જણાવ્યું હતું. ત્યારે આ પ્રસંગે ઉપસ્થિત સૌએ વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના પ્રેરક સંદેશાની વિડીયો ક્લિપ નિહાળી સાંસદ શ્રી જશવંતસિંહ ભાભોર, ધારાસભ્ય રમેશભાઈ કટારા સહિત મહાનુભાવોએ કેન્દ્ર અને રાજ્ય સરકારની યોજનાઓની જાણકારી આપતા વિવિધ સ્ટોલની મુલાકાત લીધી હતી. આ સાથે જ કાર્યક્રમમાં તાલુકા પંચાયત પ્રમુખ ભરતભાઈ પારગી, આગેવાન ચુનીલાલ ચારપોટ, અશ્વિનભાઈ પારગી, ચતુરભાઈ પાંડોર, ગ્રામ પંચાયતના સદસ્યશ્રીઓ, આસપાસના ગામોમાંથી પધારેલ અગ્રણીઓ, અધિકારીશ્રી તથા કર્મચારી, સરપંચશ્રીઓ તેમજ બહોળી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર કિશોર ડબગર.